ચિત્રોડથી ગજુવાંઢ પરના માર્ગ પરથી બાવળની ઝાડીઓમાં જુગાર રમતા પાંચ ખેલીઓ ઝડપાયા, એક ફરાર. ચિત્રોડથી ગજુવાંઢ પરના માર્ગ પરથી બાવળની ઝાડીઓમાં જુગાર રમતા પાંચ ખેલીઓને પોલીસે રંગે હાથ દબોચી લીધા છે. આ મામલે વધુમાં મળતી વિગતો અનુસાર ચિત્રોડથી ગજુવાંઢ જતા રસ્તા પર ખતલાવાંઢ જવાના માર્ગ નજીક પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. અમુક ઇસમો બાવળની ઝાડીઓમાં રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા હતા. તે સમયે પોલીસે અહીંથી રોકડા રૂપિયા 10,200 સહિત કુલ પાંચ ખેલીઓને દબોચી લીધા હતા, જ્યારે વધુ એક નાસી જવામાં સફળ રહ્યો હતો. પોલીસે પકડેલા ઈસમો પાસેથી રોકડા રૂપિયા 10,200 સહિત કુલ રૂપિયા 20,100નો મુદ્દામાલ કબજે કરી તેના વિરુદ્ધ જુગારધારાની કલમો હેઠળ ગુનો નોંધીને આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.